જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે NFSA જે Ration card છે એના માટેના નિયમો શું છે. જો તમારું કાર્ડ NFSA Ration card હશે તો તમને જે મફત અનાજ છે એ મળવાપાત્ર છે, અને જો તમારું કાર્ડ આ NFSA Ration card નથી હોતું તો તમારે એને ફેરવવા માટે એક ફોર્મ ભરવાનું હોય છે, અને તમે જો ક્રાઇટેરિયાની અંદર આવતા હોય તો તમારું કાર્ડ એનએફએસએની અંદર કન્વર્ટ થાય છે અને ત્યારબાદ તમને જે મફત અનાજ મળે છે એનો લાભ મળે છે. તો આપણે આ વિડીયોની અંદર જોશું કે NFSA Ration card જે છે એના માટેના નિયમો જે છે એ શું છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર માટેના જે નિયમો છે એ અલગ અલગ છે. તો ગ્રામ્ય વિસ્તારના નિયમો શું છે અને શહેરી વિસ્તારના નિયમો શું છે એ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. અને તમે પણ જો આની અંદર લાગુ પડતા હોય તો આજે જ તમારા રેશન કાર્ડને NFSA Ration કાર્ડની અંદર કન્વર્ટ કરી દેજો, એટલે તમને જે મફત અનાજ લાભ છે એ મળી શકે. હવે ગ્રામ્ય વિસ્તારની અંદર અગ્રતા ધરાવતા કુટુંબની ઓળખની આપણે વાત કરીએ તો જે લાભાર્થીઓ આની અંદર નથી આવતા એ બધા લાભાર્થીઓને જ લાભ મળવાપાત્ર થાય છે. એટલે કે જે કુટુંબ યાંત્રિક રીતે ચાલતું ચાર પૈડાનું વાહન કે યાંત્રિક માછીમારીની બોટ ધરાવતું હોય એમને એનએફએસએનો જે લાભ છે એ મળવાપાત્ર નથી. જે કુટુંબનો કોઈ પણ સભ્ય સરકારી કર્મચારી હોય, સિવાય કે સરકારી કચેરી, બોર્ડ નિગમ, અન્ય સરકારી એજન્સી, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા સહિતનો સંબંધિત કચેરીમાં વર્ગ ચારની કામગીરી કરતા હોય. જે કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક દસ હજાર રૂપિયાથી વધારેની આવક ધરાવતો હોય. જે કુટુંબનો કોઈ પણ સભ્ય આવકવેરો અથવા તો વ્યવસાય વેરો ચૂકવતો હોય. એટલે કે આની અંદર જો વ્યવસાય વેરાનો જે સ્લેબ છે આપણો એ સાત લાખ છે, એટલે કે સાત લાખ કરતાં તમારી ઓછી ઇન્કમ હોય તો તમારે એની અંદર કંઈ આવકવેરો છે એ ભરવો પડતો નથી. જે કુટુંબ પાંચ એકરથી વધુ, બે કે તેથી વધુ સિઝનમાં પાક લેતી પિયતવાળી જમીન છે એ ધારણ કરતું હોય અને જે કુટુંબ પાસે સાત પોઈન્ટ પાંચ એકરથી કે તેથી વધુ જમીન સાથે પિયત માટેનું સાધન છે એ ધારણ કરતું હોય. હવે આના સિવાયની અંદર જે કેટેગરીની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર પરિવારો આવે છે એને એનએફએસએનો જે લાભ છે એ મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો જે કુટુંબના પુખ્ત વયના તમામ કમાતા સભ્યો અશક્ત હોય, ગંભીર રીતે બીમાર હોય કે સાઠ વર્ષથી વધુ ઉંમરના હોય તે કુટુંબને સમાવવાના રહેશે, ભલે પછી તે કુટુંબ આગળની જે લાયકાત છે એ ધરાવતો હોય. એટલે કે જેમની પાસે જમીન છે અથવા તો જેમની પાસે પિયતનું સાધન છે એ પણ આની અંદર લાભ મેળવવા પાત્ર થશે, પરંતુ ક્યારે કે એમના પરિવારના જે સભ્યો છે એ કોઈ પણ સભ્ય અશક્ત હોય અથવા તો ગંભીર રીતે બીમાર હોય અથવા તો સાઠ વર્ષથી ઉપરના વ્યક્તિ હોય. ત્યારબાદ આપણે શહેરી વિસ્તારની વાત કરીએ તો શહેરી વિસ્તારની અંદર અગ્રતા ધરાવતા કુટુંબો જે છે એ નીચેનામાંથી કોઈ પણ એક બાબતથી વંચિતતા, અરક્ષિતા ધારતા કરતા કુટુંબને અન્ન સુરક્ષા માટે આવરવાના રહેશે. એટલે કે આની અંદર જે આવાસીય અરક્ષિતતા છે એની અંદર જે કુટુંબની પાસે ઘર અથવા તો મકાન ન હોય, જે કુટુંબ પ્લાસ્ટિક કે પોલિથીનની દિવાલ અથવા તો છાપરાવાળું મકાન અથવા તો ઘર ધરાવતું હોય, જે કુટુંબ ઘાસપૂસ, વાંસ, છાણ, કાચી ઈંટ કે લાકડાની દિવાલ અને ઘાસપૂસ, વાંસ, છાણ કે લાકડાની છતવાળું એક ઓરડો કે તેથી વધુ નું મકાન છે એ ધરાવતો હોય એમને આની અંદર આવરી લેવામાં આવશે. ત્યારબાદ આપણે વ્યાવસાયિક રીતે કરીએ તો જે કુટુંબ કોઈ પણ સ્ત્રોતમાંથી આવક ધરાવતું ન હોય, જે કુટુંબનો કોઈ પણ સભ્ય એટલે કે બાળક સહિત ભિખારી, કચરો ઉપાડનાર, ઘરકામ કરનાર, જેઓને ખરેખર વળતર ચૂકવવામાં આવતું હોય અને સફાઈ કામદારો કે માળી તરીકેના કામ કરતા હોય એને આની અંદર આવરી લેવામાં આવશે. ત્યારબાદ જે કુટુંબના પુખ્ત વયના બધા સભ્ય કમાતા હોય કે અનિયમિત વળતર મેળવતા હોય, ત્રણ પૈડાવાળા યાંત્રિક વાહન ધરાવતા એટલે કે ઓટો રિક્ષા, છકડો, મિની ટેમ્પો જે વાહન ચાલકો છે એનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવશે, પરંતુ એમની માસિક આવક છે એ દસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ. ત્યારબાદ સામાજિક અરક્ષિતતાની આપણે વાત કરીએ તો જે કુટુંબના વડા તરીકે સગીર વ્યક્તિ હોય એટલે કે કુટુંબના કોઈ પણ સભ્ય અઢાર કે તેથી વધુ ઉંમરના ન હોય, જે કુટુંબમાં અઢારથી સાઠ વર્ષની ઉંમર ધારણ કરતા કોઈ પણ વ્યક્તિ સશક્ત ન હોય એટલે કે તમામ સભ્યો છે એ અશક્તતા ધરાવતા હોય અથવા તો બીમાર હોય, જે કુટુંબના પુખ્ત વયના તમામ કમાતા સભ્યો અશક્ત હોય, ગંભીર રીતે બીમાર હોય અથવા તો સાઠ વર્ષથી ઉંમરના હોય. ત્યારબાદ વધુમાં ઉપરોક્ત ધોરણો સિવાય ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં નીચે મુજબના જે વ્યક્તિઓ છે એની આવક મર્યાદાને ધ્યાને લીધા સિવાય એમને એનએફએસએની અંદર સમાવેશ છે એ કરવામાં આવશે. જેની અંદર આપણે જોઈએ તો સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ હેઠળ સમાજ સુરક્ષા હેઠળ નોંધાયેલા જે દિવ્યાંગ વ્યક્તિ છે એમને આની અંદર સમાવવામાં આવશે. દિવ્યાંગ લાભાર્થીઓ છે એમને અનાજ, ચોખા, ઘઉં જે મળે છે એ નિયમાનુસાર મળવાપાત્ર થશે. ત્યારબાદ બીજી આપણે વાત કરીએ તો નિયામક શ્રી સમાજ સુરક્ષા હેઠળ નોંધાયેલા વૃદ્ધ પેન્શન મેળવતા લાભાર્થી તેમજ આ જ પ્રકારે જે વૃદ્ધ વ્યક્તિઓ સરકારશ્રીના નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતા દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થાઓના ખાતે રહેતા હોય તેઓ આને તેઓને આની અંદર NFSA કાર્ડ છે એ આપવામાં આવશે.
ત્યારબાદ સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ નોંધાયેલા જે ગંગા સ્વરૂપ બહેનો છે એને પણ NFSA કાર્ડ છે એ આપવામાં આવશે. સરકારશ્રીના શ્રમ અને કલ્યાણ રોજગાર વિભાગની હેઠળ gujarat મકાન અને અન્ય બાંધકામના જે શ્રમયોગી છે એમને પણ NFSA કાર્ડ છે એ આપવામાં આવશે. હવે આપણે આની અંદર આવક મર્યાદાની વાત કરીએ તો બે હજાર વીસ સુધીનો જે ઠરાવ છે એની અંદર આવક મર્યાદા આટલી હતી, પરંતુ નવી આવક મર્યાદા છે એ આટલી છે, જેની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર કુટુંબનો કોઈપણ સભ્યની વાર્ષિક આવક છે એ દસ હજાર રૂપિયાથી વધુ આવક ધરાવતા લોકો છે આની અંદર માન્યતા ધરાવતા ન હતા, પરંતુ નવી આવક મર્યાદા પ્રમાણે જે કુટુંબનો કોઈ પણ સભ્ય માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતો હોય, એટલે કે કુટુંબની વાર્ષિક આવક એક લાખ એંસી હજારથી વધુ હોય તો તે બાકાત રાખવામાં આવશે. ત્યારબાદ શહેરી વિસ્તાર માટે પહેલા છે એ કોઈ જોગવાઈ નહોતી, પરંતુ હવે એની અંદર જે વાર્ષિક આવક મર્યાદા છે એ પંદર હજાર રૂપિયા કરવામાં આવી છે, એટલે કે પંદર હજારથી ઓછી હોય તે આની અંદર લાભ મેળવવા પાત્ર છે. હવે શહેરી વિસ્તારની અંદર બીજી આપણે અગ્રતા ધોરણની વાત કરીએ તો ત્રણ પૈડાવાળા યાંત્રિક વાહન ધરાવતા, જેમ કે ઓટો રિક્ષા, છકડો, મિની ટેમ્પો ધરાવતા જે લોકો છે કે જેમની માસિક આવક દસ હજાર રૂપિયાથી ઓછી હોય એમનો સમાવેશ છે એ બે હજાર વીસના ઠરાવ મુજબ કરવામાં આવતો હતો, પરંતુ હવે એની નીચે નવી આવક મર્યાદા છે એ દસ હજારથી વધારી અને પંદર હજાર કરવામાં આવી છે. તો આ જે છે એ NFSA Ration card નિયમ છે કે તમારું જો રેશન કાર્ડ છે NFSA નથી, એટલે કે તમારું રેશન કાર્ડની અંદર તમને ઘઉં ચોખા નથી મળતા તો તમારું જે રેશન કાર્ડ છે એ NFSA નથી. તમે જો આ ક્રાઇટેરિયાની અંદર આવતા હોય તો તમારા રેશન કાર્ડને એનએફએસએની અંદર કન્વર્ટ કરાવી શકો છો. હવે એનએફએસએનું આપણે ફોર્મ જોઈએ તો એની અંદર આ જે છે એ અમુક શરતો આપી છે. એનો જે ઠરાવ છે એ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના દિવસે આ જે ઠરાવ છે એ પાસ કરવામાં આવ્યો છે કે જે તારાપુરનો છે. હવે આની અંદર આ એક ફોર્મ છે એ પણ આપેલું છે કે જેની અંદર અમુક શરતો પણ આપેલી છે. હવે શરતોની આપણે વાત કરીએ તો NFSA યોજના હેઠળ લાભ મેળવવા અરજી કરનાર વ્યક્તિના કુટુંબના તમામ સભ્યોની માસિક આવક છે એ પંદર હજારથી વધુ ના હોવી જોઈએ. ત્યારબાદ રેશન કાર્ડમાં સમાવિષ્ટ તમામ સભ્યોની જે પણ આવક હોય તે સમગ્ર આવકને ધ્યાનમાં લઈ અને આવકનો દાખલો છે આપવાનો રહેશે. રેશન કાર્ડમાં નામ હોય તે તમામ સભ્યોનો આધાર કાર્ડ છે ફરજિયાત લેવાના રહેશે. ગ્રામ્ય વિસ્તાર માટે ખેતી જમીન ધારણ કરતા હોય તો એમનો સાત બાર અને આઠ અની નકલ છે એ મેળવી લેવાની રહેશે. ત્યારબાદ આ અરજી ફોર્મ અરજદાર શ્રીને વિનામૂલ્યે આપવામાં આવશે, તેમજ સોગંદનામું, સ્ટેમ્પ કે નોટરી રજિસ્ટર છે એ મેળવવાનું નથી, એટલે કે જે સેલ્ફ ડિક્લેરેશન છે એના ઉપર નોટરી છે એ કરવાની નથી. અરજી ફોર્મ ઉપર કોઈ પણ કોર્ટ ફી સ્ટેમ્પ છે એ લગાડવાનો નથી. અરજી ફોર્મમાં અરજદાર શ્રીના નામ, સરનામા સાથેની વિગતો અને તે સાથેના પુરાવા રજૂ કર્યા બાદ સહી સિક્કા છે એ ચકાસણી કરી લેવાના રહેશે. એટલે આ જે છે એ કચેરીના ઉપયોગ માટે છે.
અને આ જે છે એ આપણે જોઈએ તો તારાપુરનો જે છે એ એક ફોર્મ છે એ છે. તો તમારા જિલ્લાની અંદર પણ આવું જે ફોર્મ છે એ કદાચ તમે તાલુકા વિકાસ અધિકારી અથવા તો મામલતદાર કચેરીથી લઈ શકો છો. હવે આ ફોર્મની અંદર આપણે વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો કે તાલુકો છે એ તારાપુર છે અને આ જે ઠરાવ છે એ તેર દસ બે હજાર વીસના તેમજ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના ઠરાવ મુજબ પાત્રતા ધરાવતા કુટુંબોની પુનઃ ચકાસણી માટે કચેરીને અરજીઓ છે એ મેળવવાની રહેશે, જેમાં અરજદારશ્રીનું નામ, એનએફએસએનો લાભ મેળવનાર છે કે નહીં, ત્યારબાદ આ અમુક ફોર્મ છે એ આપેલા છે. આ છે એ તમારી જાણકારી માટે છે, પરંતુ આગળ જે ક્રાઇટેરિયા આપ્યા હતા એ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર માટે એનએફએસએની જે ધારાધોરણો છે એના ક્રાઇટેરિયા આપેલા છે. જો તમે પણ એ ક્રાઇટેરિયાની અંદર આવતા હોય તો આજે જ તમારા નજીકના કચેરીમાંથી તમે પણ આવું ફોર્મ લઈ શકો છો અથવા તો ત્યાં જઈ અને તમે કોઈ પણ વધારે માહિતી છે એ મેળવી શકો છો કે તમે જો આની અંદર આવો છો તો તમારે તમારા રેશન કાર્ડને એનએફએસએની અંદર કેવી રીતે કન્વર્ટ કરવાનું છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો, એટલે વધારેમાં વધારે લોકો છે એ પોતાનું રેશન કાર્ડને એનએફએસએની અંદર કન્વર્ટ કરી શકે, કારણ કે સરકારે જે મફત અનાજ યોજના છે એને આગામી પાંચ વર્ષ માટે વધારી દીધી છે. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.